ચૂંટણીમાં ઉમેદવારી પત્ર કરવાના પ્રથમ દિવસે મંચસ્થ મારા સૌ વડીલો, મારા સહયોગીઓ, મિત્રો અને સાથીદારો, વધુ સમય ન લેતા, આમ તો કે મારે પ્રચાર કરવો નથી પડ્યો, મારા મિત્રો, મારા શહેર બધું ચલાયા કરે આખા ગુજરાત. પણ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીની અંદર સત્તાધારી લોકોની સામે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓની અંદર મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત તમે આજે સૌ કોઈ ઉપસ્થિત થયા છો, એટલે આજ મારો જુસ્સો એ બુલંદ કર્યો છે. એક જ વાત કરવા માંગુ છું, માત્ર એક જ વાત છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના વર્તમાન હોદ્દેદારોને આપ સૌએ અને આપણે ત્રણ ત્રણ વાર તક આપી, મને એક વાર તક આપી. હું આપની પાસે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની નવી ટીમ માટે તમારા વણ ચૂકેલા પ્રશ્નોના નિરાકરણ માટે 2005 કે 2000 પછીના તમામને પેન્શન સત્વરે મળવા માટે, જીવ પકડીને જિલ્લા સ્વાર્થ સુધી લડાઈ લડવા માટે, જો પેન્શન જોઈતું હોય તો નવી ટીમને જીતાડવી પડશે અને એ જવાબદારી આજ નામાંકનના દિવસે હું તમારા ખભા ઉપર મૂકું છું. મારી જવાબદારી ઉમેદવારી પત્ર ભર્યા પછી પૂરી થાય છે. એટલા માટે પૂરી કરવા માંગુ છું કે મને આ લોકોએ ચૂંટણી લડતા દૂર રાખવા માટે કોઈ પણ પ્રકારના પ્રયત્નોની કચાશ છોડી નથી. લોકશાહીની અંદર પ્રમાણિકપણે જો ગુજરાતમાં કામ કર્યું હોય તો કોઈ ઉમેદવારને ચૂંટણી લડતા અટકાવવું ન જોઈએ. તેમ છતાં પણ મને મતદારની યાદીની અંદર ઉમેદવારી પત્ર ન કરી શકું એ પ્રકારે દૂર રાખી અને ગુજરાતના પ્રાથમિક શિક્ષકોની લાગણીને એ જ દિવસે મને પ્રમુખની ચૂંટણી જીતાડી દીધી. હું આભારી છું ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષકોનો. તમામ મિત્રોએ મારા માટે જે ગુજરાતમાં મેસેજ ચલાવ્યા, મેસેજનો મારો ચલાવ્યો છે, સામેવાળાના હોશ હવાસ ગુમાવી દીધા છે. પ્રપંચો કરીને સત્તા ઉપર ટકવાવાળા લોકો માટેની આ ચૂંટણી છે. હું તમારા ઉપર વધારાની વાત એટલે મૂકું છું, આજે આપણે બધા મળ્યા, દૂર દૂરથી આવ્યા, તમે 2-5 હજારનું ડીઝલ માર્યું. હું તમને એટલું જ કહેવા માંગુ છું, આજે વધુ વાત નથી કરતો. અહીંથી ઘરે ગયા પછી કપડા ગાડીમાં નાખી આખી મતદાર યાદીમાં એમ લાગે કે 300 કિલોમીટર મારો એક મિત્ર છે, ત્યાં તમારે ફોન નથી કરવાનો, રૂબરૂ જવાનું છે, એને મળવાનું છે, વર્તમાન સ્થિતિની વાત કરવાની છે, એને સમજાવવાનું છે. એટલા માટે સમજાવવાનું છે કે કેટલાક જિલ્લાઓ ચૂંટણીના હારવાના ડરે પોતાના અંગત માણસોને મતદાર યાદીની અંદર સમાયા, કેટલાય લોકપ્રિય લોકોને કારોબારીની અંદર આવવા દીધા નથી. માટે આપણે એક એક લોકો પાસે જવાનું છે, એમને આપણી સાચી તકલીફોને.
પરિસ્થિતિ વિશે સમજાવવાનું છે. આ ચૂંટણી એ કોઈ જ્ઞાતિવાદની ચૂંટણી નથી, આ ચૂંટણી માત્ર શિક્ષકવાદની ચૂંટણી છે, શિક્ષકોના ભવિષ્યની ચૂંટણી છે. મેં આ ચૂંટણી લડવા માટેની તૈયારી એટલા માટે દર્શાવી છે કે મેં અને મારી ટીમે મંથન કર્યા પછી એવું થયું કે આપણે રાજ્ય સંઘની અંદર જો આગેવાની નહીં લઈએ તો આવનારા ભવિષ્યની અંદર આપણા માટે કોઈ રસ્તો બચશે નહીં. તમે બધા એમ માનતા હશો કે ઘરે જશું, ચૂંટણીઓ જીતાઈ જશે. આ ચૂંટણી એ ભયંકર ચૂંટણી છે આપણા માટેની. એવું બની શકે કે આવનારા દિવસથી મારે સતત કોર્ટમાં રહેવું પડે. એવું પણ બની શકે કોઈ મતદારને હું નહીં મળી શકું. એવું બનશે કે મારે કોઈનો સંપર્ક નહીં પણ થાય. હું ઉમેદવાર નથી. આજ મારી સામે બેઠેલા તમામ મતદાર મિત્રો અને મંચસ્થ આગેવાનો એ સૌ બધા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખના ઉમેદવાર છે. હું માની સોગંદ ખાઈ અને મને તમે મક્કમતાપૂર્વક બે હાથ ઊંચા કરી તમારી કુળદેવી માતાની સોગંદ ખાઈ, મનમાં પ્રાર્થના કરી, જીતનો નિર્ધાર નક્કી કરી આપણે સૌ એક સાથે અહીંથી ચાણક્ય ભવન ઉપર આપણા ઉમેદવારી પત્ર આપવા માટે જઈ રહ્યા છીએ. શિસ્તબદ્ધ રીતે બધા જ પાછળ આપણે ગાડી, કોઈ પણ વ્યક્તિ અહીંથી ક્યાંય જશે નહીં. તમામ મિત્રો ચાણક્ય ભવન ઉપર પહોંચશે. ત્યાંની ગાઈડલાઈન મુજબ પાંચ મિત્રો આવેદન પત્ર આપશે. આ આવેદન પત્ર આપીને બહાર આવ્યા પછી આપણે સૌ એકબીજાનું અભિવાદન કરશું અને મજા કરશું. ટેન્શન લેવાનો વિષય નથી. ટેન્શન આજની મીટિંગે સામેવાળાને આપી દીધું છે. હવે બીજું કાંઈ ટેન્શન આપવાનું રહેતું નથી. ધન્યવાદ, આભાર. અને વિશેષ મંચસ્થ લોકોએ મને હૂંફ પૂરી પાડી છે, લડવાની તક પૂરી પાડી છે, મારામાં વિશ્વાસ અને ભરોસો જતાવ્યો છે, એ બદલ સૌનો ખૂબ ખૂબ હૃદયથી, દિલથી. કોઈને માન મળે, સન્માન મળે, ખુરશી મળે, ન મળે, આ જસુભાઈ જેવા રાતનો ધૂપ મચાવતા હોય ગ્રુપની અંદર, મારા માટે અંદર લડી લેવું એવું વિચારતા હોય, ત્યારે આવા મિત્રોને લીધે મને ખૂબ જુસ્સો રહ્યો છે. આભાર, પુનઃ આભાર. ભારત માતા કી.